ગઢડામાં કેસરિયા માહોલ વચ્ચે દબદબાભેર રથયાત્રા યોજાઈ. સંતો અને આગેવાનોના હસ્તે રથનું પ્રસ્થાન કરાવાયું. એકથી એક ચડિયાતા ફ્લોટ્સે આકર્ષણ જમાવ્યું. ગઢડા સ્વામીના સ્થિત જગન્નાથજી રથયાત્રા સમિતિ આયોજિત 32મી રથયાત્રાનો બપોરે 3 કલાકે જનમેદની વચ્ચે અંબાજી ચોક ખાતેથી દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રથયાત્રા પ્રસ્થાન માટે પરંપરાગત રીતે ગોપીનાથજી દેવ મંદિરના સંતો તેમજ રાજકીય સામાજિક આગેવાનો, મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓ ખાસ હાજર રહ્યા હતા. આ રથયાત્રામાં જુદા જુદા મંડપો દ્વારા એકથી એક ચડિયાતા ધાર્મિક તથા સામાજિક સંદેશો આપતા ફ્લોટ્સ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ લોકોમાં જબરું આકર્ષણ ઊભું થયું હતું. આ ઉપરાંત ઓપરેશન સિંદૂરની થીમ વધુ પ્રમાણમાં જોવા મળી હતી. આ રથયાત્રાના પરંપરાગત રૂટ ઉપર રથના દર્શન તથા રથ ખેંચવા માટે હાજર મેદની માટે ઠેર ઠેર ચા, પાણી, નાસ્તાના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. સમગ્ર રથયાત્રાની સુરક્ષા તથા સફળતા માટે રથયાત્રા સમિતિ તેમજ સ્વયંસેવકોની ટીમ અને મામલતદાર તથા પોલીસ સ્ટાફ દ્વારા ચાંપતી નજર પણ રાખવામાં આવી હતી.
આજે અષાઢ સુદ બીજ છે. જગતના નાથ ભગવાન જગન્નાથજીની યાત્રા, રથયાત્રાના પરમ પવિત્ર દિવસ છે. ઓડિશાના જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથજીનું જે મંદિર આવેલું છે, પરમ પવિત્ર એ મંદિર છે, અને ત્યાં પણ યાત્રા ગુજરાતની અંદર કર્ણાવતી મહાનગરની અંદર પણ જગન્નાથજી ભગવાનનું મંદિર આવેલું છે, ત્યાં પણ રથયાત્રા છે. એવી જ રીતે અહીં ગઢપુર ખાતે ભગવાન સ્વામિનારાયણનું પવિત્ર ધામ બહુ મંદિર આવેલું છે ગોપીનાથજી મહારાજ, અને એ બધા પૂજ્ય સંતોના આશીર્વાદ સાથે, સંતોની સહમતિ સાથે અને રથયાત્રાની સમિતિ ગઢડા શહેરની, એના દ્વારા આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ખૂબ વિશાળ પાયા પર મોટું આયોજન પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. એમાં અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદ પરિવાર છે, બજરંગદળ પરિવાર છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે, ભારતીય જનતા પાર્ટીનો પરિવાર મયુરભાઈ પટેલ અને પૂજ્ય ગઢપુર મંદિર જે છે આપણું, એના પૂજ્ય સંતોનો બાબો આખો પરિવાર સાથે મળી અને ગઢડાની જનતા જનાર્દનનો ઉમંગ ઉમટતો આ ઉત્સાહ જે છે આપ આપની આંખો જોઈ રહ્યા છો. કર્ણાવતી કે જગન્નાથપુરીમાં હોય એટલી પણ રીતે ઉત્સાહ ઉલ્લાસ અહીં આપણે ગઢપુર શહેરની અંદર દેખાઈ રહ્યો છે. ત્યારે જગન્નાથ ભગવાનની આ રથયાત્રાની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આ રથનું મહત્વ કરે છે એ ધર્મ પરિવારના આરાયો સાથે સમાજની અંદર રહેલો અનિષ્ટ બધો દૂર થાય એની ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. આજના દિવસે જનતા જનાર્દનને ધર્મની તમે રક્ષા.
કરશે તો ધર્મ તમારું રક્ષણ કરશે. એટલે આજે જ્યારે જગન્નાથ ભગવાનના રથયાત્રામાં આપણે નીકળ્યા છીએ ત્યારે ભગવાનના શ્રી ચરણોમાં એ જ પ્રાર્થના કે બધાને સદબુદ્ધિ આપે અને કર્મામૃત બધો સમાજ એ પ્રાર્થના છે, એ લોકોનો સંદેશ છે કે આપણે બધા કર્મામૃત જીવન અને આપણા સમાજની સેવા.
સુરેશ પ્રધાન, બોટાદ જિલ્લા ખરીદ વિતરણ સંઘના પ્રમુખની મારી જવાબદારી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા. આજે અષાઢી બીજ છે. પરંપરાગત વર્ષોથી ભવ્ય અને દિવ્ય ભગવાનની શોભાયાત્રા નીકળે છે. આજે ભગવાન ત્રણ રથ બનાવ્યા છે, સરસ મજાના રથ છે અને રથમાં ભગવાન આજે નગર યાત્રા નીકળ્યા છે. જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા ઘણા સમયથી મહેનત કરી અને સારું એવું આયોજન કર્યું છે. વિવિધ પ્લોટો પણ છે, ઘણા બધા ટ્રેક્ટરો પણ છે, જોવાલાયક છે, પ્રેરણા મળે એવા છે. અને ભગવાન જ્યારે આજે નગરમાં યાત્રા કરવા માટે નીકળ્યા છે એટલે કે ધર્મમય માહોલ એક થઈ ગયું છે અને ગામ, સમગ્ર ગામ, આજુબાજુ તાલુકાના લોકો પણ અહીંયા નિહાળવા માટે, દર્શન કરવા માટે ધન્ય થવા માટે અહીંયા આવ્યા છે. સારો એવો માહોલ, રાજકીય દરેક રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને ભગવાનના આજે ઉત્સાહભેર
ગઢડાની અંદર આજે ઉત્સાહભેર 32મી રથયાત્રા.